Hello, I am Doctor Urvi from Prayosham Garbh Sanskar. આજે આપણે જાણવાના છીએ કે ગર્ભસ્થ બાળક સાથે તમારો બોન્ડ, એટલે કે ગર્ભવતી માતા પોતાના બાળક સાથે પોતાનો બોન્ડ કઈ રીતે વધારે મજબૂત બનાવી શકે. તો ગર્ભાવસ્થા દરમિયાન પહેલાં તો તમારા પેટ પર હાથ ફેરવી ને બાળક સાથે વાતો કરી શકો, વાર્તા કહી શકો, ગીતો ગાઈ શકો, તમારા દિવસ વિશે વાત કરી શકો. બાળક બહારની દુનિયાનો અવાજ સાંભળી શકે છે, પણ યાદ રાખો, તમારો અવાજ તેમને શાંતિ આપે છે. તમારા પેટ પર હળવા હાથે માલિશ કરી શકો, પ્રેમથી સ્પર્શ કરી શકો. આનાથી બાળકને સુરક્ષિત અને પ્રેમનો અનુભવ થાય છે. શાંત, સુખદ શાસ્ત્રીય સંગીત, ભક્તિ સંગીત પણ સાંભળી શકો. બાળક ગર્ભમાં સંગીતને પણ અનુભવી શકે છે. રાત્રે સૂતી વખતે અથવા તો શાંત સમયે તમારા પેટ પર હળવો પ્રકાશ, જેમ કે ટોર્ચ, ધીમો પ્રકાશ આપી શકો. બાળક પ્રકાશ પર પણ પ્રતિક્રિયા આપી શકે છે. સ્વસ્થ અને પૌષ્ટિક આહાર લેવાથી માતા અને બાળક બંને સ્વસ્થ રહે છે. એ પણ એક સંબંધ મજબૂત બનાવવાની જ રીત છે. ગર્ભાવસ્થા દરમિયાન યોગ અને ધ્યાન કરવાથી મન શાંત રહે છે, તણાવ ઓછો થાય છે. આનાથી પણ માતા અને બાળક વચ્ચેનું જોડાણ વધુ ગાઢ બને છે. નિયમિતપણે ડૉક્ટર પાસે જઈને બાળકના ધબકારા સાંભળો. આનાથી તમને બાળક સાથે વધુ જોડાયેલા હોવાનો અનુભવ પણ થશે. જ્યારે બાળક પેટમાં હલનચલન કરે ત્યારે તેના પર ધ્યાન આપો. આ હલનચલન અનુભવીને તમે બાળક સાથે વધુ ભાવાત્મક રીતે જોડાઈ શકો છો. હંમેશા સકારાત્મક વિચાર રાખો અને ખુશ રહો. માતાના વિચારો, ભાવનાઓ બાળક પર અસર કરે છે.